ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આજે વહેલી સવારે મધ્ય ગુજરાત વીજ કંપની, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ અને પંચમહાલ પોલીસ તંત્રની સંયુક્ત કામગીરી હાથ ધરવામાં આવી. મેગા સર્ચ અભિયાનમાં એકસઠ ટીમોના બસો ચુમ્માલીસ કર્મચારીઓને સિત્તોતેર પોલીસ કર્મીઓએ ભાગ લીધો. પોલન બજાર, સાતપુલ, વેજલપુર રોડ, સ્ટેશન રોડ, ગુહાબ મહોલ્લા અને સિંગલ ફળિયા સહિતના વિસ્તારોમાં કુલ એક હજાર ત્રણસો છપ્પન વીજ કનેક્શનની તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન તોતેર ગ્રાહકો પાસેથી અંદાજે રૂપિયા ત્રીસ લાખની વીજ ચોરી પકડાઈ. વીજ ચોરી પકડાતા આ વિસ્તારના લોકોમાં ફફડાટ ફેલાયો. કેટલાક સ્થળોએ વીજ ગ્રાહકો અને તપાસ ટીમ વચ્ચે રગ- રકઝક થઈ હતી, જેને સ્થાનિક પોલીસે સમજાવવાથી શાંત પડી હતી. એમજીવીસીએલ વિભાગે વીજ ચોરી કરનાર તોતેર ગ્રાહકો સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તમામ ગ્રાહકોને પુરવણી બિલ આપવામાં આવશે અને નાણાં ભરવા માટે નોટિસ પાઠવવામાં આવશે. જો કોઈ ગ્રાહક નાણાં ભરવામાં આનાકાની કરશે તો તેમની વિરુદ્ધ વીજ અધિનિયમની કલમ એકસો પાંત્રીસ હેઠળ ગુનો નોંધી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે.